સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. શરદ પૂર્ણિમાનો દિવસ અત્યંત પવિત્ર દિવસ ગણાય છે. આ દિવસે જ્યારે ચંદ્રોદય થાય છે ત્યારે ચંદ્રના કિરણોમાંથી અમૃત વરસે છે અને તેનું શુદ્ધ તેમજ દિવ્ય તેજ દરેક મનુષ્ય પર પડવાથી ઘણી બીમારીઓનું નિવારણ થાય છે. આ પૂર્ણિમા તિથિ એટલે કે શરદ ઋતુની પૂર્ણિમા આધ્યાત્મિક સાધના માટે પણ અત્યંત મહત્વપૂર્ણ છે. આ દિવસે બ્રહ્માંડમાં વિશાળ પ્રમાણમાં સકારાત્મક ઉર્જા વ્યાપ્ત હોય છે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. ગંગા સ્નાન અને દાનનું પણ વિશેષ મહત્વ છે. ભક્તો શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રના કિરણો નીચે દૂધ, પૌવા, ખીર વગેરે બનાવીને રાખે છે અને મધ્યરાત્રિ સુધી તેને ચંદ્રના કિરણો નીચે રાખવામાં આવે છે. ત્યારબાદ સવારે તેનું સેવન કરવામાં આવે છે. આયુર્વેદની દ્રષ્ટિએ જોઈએ તો ચંદ્રના સીધા કિરણો જ્યારે આ વ્યંજનો પર પડે છે, ખાસ કરીને ખીર, દૂધ, પૌવા વગેરેમાં, તો તેના ઔષધીય ગુણો અનેક ગણા વધી જાય છે. આને કોજાગર વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે અને તેને કોમોદી વ્રત પણ કહેવામાં આવે છે. શું તમે જાણો છો કે શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્ર પોતાની 16 કળાઓ સાથે પ્રકટ થાય છે અને આ રાત્રે એક એવો શાસ્ત્રીય પ્રયોગ છે જે તમારા શરીરના સમસ્ત પિત્ત દોષોનું શમન કરી શકે છે? હા, આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ શરદ પૂર્ણિમાનો તે દિવ્ય પ્રયોગ, જેનાથી ન માત્ર પિત્તનું શમન થાય છે પરંતુ આધ્યાત્મિક બળ પણ પ્રાપ્ત થઈ શકે છે. તો અંત સુધી આ વિડિયો જરૂર જુઓ અને જાણો કે કેવી રીતે માત્ર દૂધ અને પૌવાથી આધ્યાત્મિક બળ પ્રાપ્ત કરી શકાય છે. તો ચાલો સૌથી પહેલા જાણીએ કે આ પ્રયોગ માટે આપણને કઈ કઈ વસ્તુઓની જરૂર પડશે. સૌપ્રથમ શરદ પૂર્ણિમાના દિવસે તમારે દેશી ગાયનું તાજું દૂધ લેવું અત્યંત જરૂરી છે. યાદ રાખો, તે દિવસે પેકેટનું કે બહારનું દૂધ બિલકુલ ન લેવું. ભલે તમે સામાન્ય દિવસોમાં કોઈ પણ પ્રકારનું દૂધ વાપરતા હોવ, પરંતુ આ પવિત્ર દિવસે ફક્ત દેશી ગાયનું શુદ્ધ દૂધ જ લેવું.
અહીં એક મહત્વની વાત એ છે કે જો તમને સાંજનું તાજું દૂધ મળી શકે તો તે સર્વશ્રેષ્ઠ છે, પરંતુ જો સાંજનું દૂધ ઉપલબ્ધ ન હોય તો સવારનું દૂધ પણ લઈ શકાય છે. સવારનું દૂધ લેવા પર તમે તેને ગરમ કરીને ઠંડુ કરી શકો છો અને સાંજ સુધી સુરક્ષિત રાખી શકો છો. હવે આવે છે બીજું મહત્વનું પગલું, પૌવાની પસંદગી. જુઓ, જો તમે 1 લીટર દૂધ લીધું હોય તો લગભગ 150 ગ્રામ પૌવા લેવા જોઈએ. તમે તમારા પરિવારના સભ્યોની સંખ્યા અને તેમની ભૂખ અનુસાર આ પ્રમાણને વધારી કે ઘટાડી શકો છો. હવે બજારમાં મુખ્યત્વે બે પ્રકારના પૌવા મળે છે, એક જાડા દાણાવાળા પૌવા અને બીજા પાતળા દાણાવાળા પૌવા. આ પ્રયોગ માટે તમારે પાતળા દાણાવાળા પૌવા જ લેવા, કારણ કે તેના ગુણ વધુ શ્રેષ્ઠ હોય છે અને તે સુપાચ્ય પણ હોય છે. હવે આ પૌવાને પલાળવા માટે પાણીની પસંદગી પણ અત્યંત મહત્વની છે. શાસ્ત્રોમાં વરસાદના પાણીને સર્વશ્રેષ્ઠ ગણાવ્યું છે.
જો તમારી પાસે વરસાદનું સંગ્રહિત પાણી હોય તો તે સર્વોત્તમ છે, પરંતુ જો વરસાદનું પાણી ઉપલબ્ધ ન હોય તો ઉકાળીને ઠંડુ કરેલું પાણી વાપરો. આ પાણીને પૌવા પર હળવે હળવે છાંટવું, ફક્ત એટલું જ કે પૌવા નમ થઈ જાય, ભીંજાઈ ન જાય. આ અત્યંત જરૂરી છે, કારણ કે જો પૌવા વધુ ભીંજાઈ જશે તો તે ગુરુ એટલે કે પચવામાં ભારે થઈ જશે.
હવે આવે છે સૌથી મહત્વનું પગલું. શરદ પૂર્ણિમાની રાત્રે લગભગ 12 વાગ્યાની આસપાસ, જ્યારે ચંદ્ર આકાશની મધ્યમાં પોતાની 16 કળાઓ સાથે વિરાજમાન હોય, ત્યારે તમારે આ દૂધ અને પૌવાને એકસાથે મિશ્રિત કરવાનું છે. આ મિશ્રણને એક સ્વચ્છ પાત્રમાં નાખીને કોઈ સફેદ કપડાં કે જાળીથી ઢાંકી દો. હવે આ પાત્રને તમારા ઘરના આંગણામાં, ધાબા પર કે કોઈ ખુલ્લી જગ્યાએ રાખો, જ્યાં ચંદ્રના કિરણો સીધા તેના પર પડે.
વૈદિક જ્યોતિષ અનુસાર શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રના કિરણોમાં અમૃત તુલ્ય ગુણો હોય છે, જે આ દૂધ પૌવાના મિશ્રણમાં સમાઈ જાય છે. જો તમે ઈચ્છો તો આ મિશ્રણમાં સ્વાદ અને ગુણવત્તા વધારવા માટે થોડી માત્રામાં એલચી, જાયફળ જેવા પિત્તશામક દ્રવ્યો પણ ઉમેરી શકો છો. પરંતુ યાદ રાખો, આ પ્રયોગના મુખ્ય ઘટકો ફક્ત બે જ છે: શુદ્ધ દેશી ગાયનું દૂધ અને પાતળા પૌવા. સવારે લગભગ 4 વાગ્યાની આસપાસ જ્યારે વાતાવરણમાં ભેજ વધવા લાગે ત્યારે તમારે આ પાત્રને ઘરની અંદર લઈ આવવું. આ અત્યંત જરૂરી છે, કારણ કે 4 વાગ્યા પછી વાતાવરણમાં ભેજ આવવા લાગે છે.
હવે સૂર્યોદય પહેલા ઉઠીને તમે તમારી નિત્યક્રિયાઓથી નિવૃત્ત થઈ જાઓ, સ્નાન વગેરે કરી લો. ત્યારબાદ આ મિશ્રણને ભગવાનને ભોગ ધરાવો. તે પછી આ દિવ્ય દૂધ પૌવાનું સેવન સવારના ભોજન તરીકે કરો. શાસ્ત્રોમાં કહેવાયું છે, યથા અગ્નિ યથા શક્તિ, એટલે કે તમારી પાચન શક્તિ અને શારીરિક શક્તિ અનુસાર જ તેનું સેવન કરો. આ દૂધ પૌવાનું સેવન તમે સવારથી બપોરે 12 વાગ્યા સુધી કરી શકો છો, પરંતુ તે પછી તે બાસી થઈ જાય છે, તેથી 1 વાગ્યા પછી તેનું સેવન નિષિદ્ધ છે.
આ કોઈ સામાન્ય પ્રયોગ નથી. આ શાસ્ત્રોક્ત વૈદિક પરંપરાથી ચાલી આવતો પ્રયોગ છે, જેના અસંખ્ય લાભો છે. આનાથી શરીરમાં પિત્તનું સંપૂર્ણ શમન થાય છે, શરીરમાં અદ્ભુત શીતળતાનો સંચાર થાય છે અને પાચનક્રિયા અત્યંત મજબૂત બને છે. આ પ્રયોગ કરવાથી તમે સંપૂર્ણ શરદ ઋતુ દરમિયાન સ્વસ્થ રહેશો. શરદ પૂર્ણિમાના દિવસે આ પ્રયોગ તમારે અવશ્ય કરવો જોઈએ, પરંતુ તે પછી પણ તમે તેને નિયમિત રીતે ચાલુ રાખી શકો છો. તમે દરરોજ રાત્રે કે સવારે દૂધ અને પૌવાને મિશ્રિત કરીને થોડીવાર રાખીને તેનું સેવન કરી શકો છો. ઓછામાં ઓછું દિવાળી સુધી અને જો શક્ય હોય તો કાર્તિક પૂર્ણિમા સુધી તમે આ દૂધ પૌવાનું નિયમિત સેવન કરી શકો છો.
તો આ હતી શરદ પૂર્ણિમાની તે દિવ્ય વિધિ જે આપણા શાસ્ત્રોમાં વર્ણવેલ છે. માત્ર દૂધ અને પૌવા દ્વારા તમે સંપૂર્ણ શરદ ઋતુ દરમિયાન તમારા શરીરને નિરોગ અને સ્વસ્થ રાખી શકો છો. અને હા, આ શરદ પૂર્ણિમાએ તમે આ પ્રયોગ અવશ્ય કરો અને તમારા અનુભવો અમને નીચે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો. ચાલો, આ મંગલમય શરદ પૂર્ણિમાએ આપણે બધા સ્વસ્થ રહીએ, નિરોગ રહીએ. આશા છે કે આ માહિતી તમને ઉપયોગી લાગી હશે. જો એમ હોય તો આને બીજા લોકો સાથે પણ શેર કરો, જેથી તેઓને પણ આગામી શરદ પૂર્ણિમા વિશે કોઈ સંશય ન રહે.